નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 10 માનવ આંખ અને રંગબેરંગી દુનિયાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન સહિતના બધા જ વિષયના સંપૂર્ણ જે પાઠ છે, બધા જ પાઠ તેમના સ્વાધ્યાય અને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 10ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પહેલો સવાલ, આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરીને માનવ આંખ વિવિધ અંતરે રાખેલી વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકે છે, આવું ખાલી જગ્યાને લીધે થાય છે. તો જવાબ આવશે સમાવેશ ક્ષમતા. ત્યાર પછી બીજો સવાલ, માનવ આંખ પોતાના આ ભાગ ખાલી જગ્યા પર પ્રતિબિંબ રચે છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, નેત્રપટલ. ત્રીજું, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર આશરે ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે વિકલ્પ સી, 25 સેન્ટીમીટર. ત્યાર પછી ચોથું, આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર ખાલી જગ્યા કરે છે. તો જવાબ આવશે સી, સિલિયરી સ્નાયુઓ. ત્યાર પછી આગળ જોઈએ ચોથું, આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર. તો જવાબ આવશે વિકલ્પ સી, સિલિયરી સ્નાયુઓ. ત્યાર પછી જોઈએ પાંચમું, એક વ્યક્તિને લઘુ દ્રષ્ટિનું નિવારણ કરવા માટે -5.5 ડાયોપ્ટર પાવરનો લેન્સ જરૂર પડે છે. તેને ગુરુ દ્રષ્ટિનું નિવારણ કરવા માટે +1.5 ડાયોપ્ટર પાવરનો લેન્સ જોઈએ છે. તો પહેલું ગુરુ દ્રષ્ટિ અને બીજું લઘુ દ્રષ્ટિના નિવારણ માટે જરૂરી લેન્સની કેન્દ્ર લંબાઈ શું હશે? તો ગુરુ દ્રષ્ટિ એફ બરાબર પ્રશ્નચિહ્ન, પી બરાબર -5.5, ડી બરાબર -5.5 એમ -1, એફ બરાબર 1ના છેદમાં પી, એની અંદર આપણે કિંમત મૂકીએ તો 1ના છેદમાં -5.5 એમની -1 ઘાત બરાબર -0.182 એમ, એટલે જવાબ આવશે -18.2 સીએમ અંતર્ગોળ લેન્સ થશે. ત્યાર પછી બીજું આપણે જોઈએ લઘુ દ્રષ્ટિ માટે એફ બરાબર શોધવાના છે. તો પી બરાબર +1.5 ડી એટલે કે 1.5 એમની -1 ઘાત. તો એફ બરાબર 1ના છેદમાં પી એટલે કે 1ના છેદમાં +1.5 એમની -1 ઘાત એટલે 0.0667 એમ એટલે કે 66.7 એમ. છઠ્ઠું, લઘુ દ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ માટે દૂરબિંદુ આંખની સામે 80 સેન્ટીમીટર દૂર છે. આ ખામીનું નિવારણ કરવા માટે વપરાતા લેન્સનો પ્રકાર અને પાવર શું હશે? આંખની લઘુદ્રષ્ટિની ખામીને નિવારવા યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. અહીં લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિનું દૂરબિંદુ 80 સેન્ટીમીટર છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિનું દૂરબિંદુ અનંત અંતરે હોય છે. આનો અર્થ એ થાય છે કે વ્યક્તિ દૂરની વસ્તુને ત્યારે જ સ્પષ્ટ જોઈ શકે છે જ્યારે દૂરની વસ્તુનું પ્રતિબિંબ તેના પોતાના દૂરના સ્થાને રચાય.
આથી આ કિસ્સામાં વસ્તુ અંતર યુ બરાબર સામાન્ય દૂરનું બિંદુ અને પ્રતિબિંબ અંતર વી બરાબર -80 સેન્ટીમીટર. આ ખામીવાળી આંખની સામે દૂર બિંદુ એટલે કે કેન્દ્ર લંબાઈ એફ બરાબર આપણે શોધવાનું છે. તો લેન્સના સૂત્ર પરથી વડે તારવી શકાય. લેન્સનું સૂત્ર મૂકીએ, એકના છેદમાં એફ બરાબર એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ. તેમાં કિંમત મૂકીએ તો એફનું મૂલ્ય આપણને મળશે -80 સેન્ટીમીટર, એટલે કે 0.8 એમ અંતર્ગોળ લેન્સ થશે. હવે આપણે લેન્સનો પાવર શોધીએ. પી બરાબર એકના છેદમાં એફ, એટલે પી બરાબર એકના છેદમાં -80 એમ, 10ના છેદમાં 8, 10ના છેદમાં 8 એમની -1 ઘાત, એટલે કે -1.25 ડી. તો આ ખામીને નિવારવા -1.25 ડી પાવર ધરાવતા અંતર્ગોળ લેન્સનો આપણે ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન અને જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો તમને અહીંયા જે નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અથવા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે તેના ઉપરથી તમે ક્લિક કરી અને મેળવી શકો છો. સાતમો સવાલ, હાઇપરમેટ્રોપિયાનું નિવારણ કેવી રીતે થાય છે તે આકૃતિ દોરી દર્શાવો. એક ગુરુ દ્રષ્ટિની ખામીવાળી આંખનું નજીક બિંદુ 1 એમ છે. આ ખામીનું નિવારણ કરવા વપરાતા લેન્સનો પાવર શું હશે? સામાન્ય આંખનું નજીક બિંદુ 25 સીએમ છે તેમ સ્વીકારો. તો આ ગુરુ દ્રષ્ટિની ખામીને નિવારવા યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. એન બરાબર હાઇપરમેટ્રોપિયાવાળી આંખનું નજીકનું બિંદુ અને એન ડેશ બરાબર સામાન્ય આંખ માટેનું નજીક બિંદુ. અહીં હાઇપરમેટ્રોપિયાવાળી આંખનું નજીક બિંદુ 1 એમ બરાબર 100 સેન્ટીમીટર છે, જ્યારે સામાન્ય આંખ માટે નજીક બિંદુ 25 સેન્ટીમીટર હોય છે. આનો અર્થ એ થાય કે આ વ્યક્તિ નજીકની વસ્તુને 25 સેન્ટીમીટર અંતરે રાખેલી વસ્તુને જ્યારે સ્પષ્ટ જોઈ શકે છે ત્યારે નજીકની વસ્તુનું પ્રતિબિંબ તેના પોતાના નજીકના બિંદુના સ્થાને રચાય છે. આથી આ કિસ્સામાં વસ્તુ અંતર યુ બરાબર -25 સેન્ટીમીટર, પ્રતિબિંબ અંતર વી બરાબર -1 એમ -100 સેન્ટીમીટર. આ ખામીવાળી આંખની સામે નજીક બિંદુ થશે અને કેન્દ્ર લંબાઈ એફ બરાબર આપણે શોધવાનું છે. તો લેન્સનું આપણે સૂત્ર મૂકીએ, સૂત્રની અંદર કિંમત મૂકીએ અને એને સાદુરૂપ આપીએ તો આપણને એફ જે છે એનું મૂલ્ય મળશે 0.3333 એમ, એટલે કે બહિર્ગોળ લેન્સ એટલે 33.33 સેન્ટીમીટર. હવે લેન્સનો પાવર શોધીએ. પી બરાબર એકના છેદમાં એફ, કિંમત મૂકીએ એટલે 3D. ત્યાર પછી આઠમો સવાલ, માનવની સામાન્ય આંખ 25 સેન્ટીમીટરથી નજીક રાખેલી વસ્તુઓને સ્પષ્ટ કેમ નથી જોઈ શકતી? ઉત્તર, નજીકની વસ્તુને જોવા સિલિયરી સ્નાયુઓને યોગ્ય પ્રમાણમાં સંકોચાવવું પડે છે. પરિણામે આંખનો લેન્સ મધ્યમાંથી જાડો થાય છે અને તેથી તેની કેન્દ્ર લંબાઈ ઘટે છે. પરંતુ સિલિયરી સ્નાયુઓ અમુક હદથી વધારે સંકોચાઈ શકતા નથી, તેથી 25 સેન્ટીમીટર અંતરથી નજીકની વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકાતી નથી. બીજા શબ્દોમાં કહીએ તો સામાન્ય આંખ 25 સેન્ટીમીટરથી નજીકની વસ્તુને સ્પષ્ટ જોઈ શકતી નથી, કારણ કે તેની બધી જ સમાવેશ ક્ષમતા પહેલેથી જ ખર્ચાઈ ગયેલી હોય છે. નવમું, આપણે જ્યારે આંખથી કોઈ વસ્તુનું અંતર વધારીએ છીએ ત્યારે આંખમાં પ્રતિબિંબ અંતરમાં શું ફરક પડે છે? સામાન્ય આંખ માટે પ્રતિબિંબ અંતર વી આંખની અંતર નિશ્ચિત હોય છે. આંખના લેન્સથી નેત્રપટલનું અંતર 2.3 સેન્ટીમીટર. જ્યારે આપણી આંખથી વસ્તુ અંતર વધારીએ છીએ ત્યારે આંખની સમાવેશ ક્ષમતાને કારણે આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ એટલા પ્રમાણમાં બદલાય છે જેથી પ્રતિબિંબ અંતર વીનું સૂત્ર 1/f બરાબર 1/v minus 1/u અનુસાર અચળ રહે છે. દસમું, તારાઓ કેમ ટમટમે છે? તો તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમતા લાગે છે. તારાઓનો પ્રકાશ પૃથ્વી ઉપર પહોંચે તે પહેલાં પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા સતત વક્રીભવન પામતો આવે છે. વાતાવરણીય વક્રીભવન એ જ માધ્યમમાં થાય છે જેમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જતાં વક્રીભવનાંકમાં ક્રમિક ફેરફાર થતો જતો હોય છે. પૃથ્વીની સપાટીની નજીક તરફ જતાં હવાની પ્રકાશીય ઘનતા વધતી જાય છે, જેથી તારામાંથી આવતો પ્રકાશ ક્રમશઃ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં પ્રવેશતી વખતે લંબ તરફની દિશામાં વાંકો વળે છે. હવે અંતિમ વક્રીભૂત કિરણને આકૃતિમાં દર્શાવ્યા મુજબ પાછળની તરફ લંબાવતા જાણવા મળે છે કે તારાનું આભાસી સ્થાન તેના મૂળ સ્થાન કરતાં થોડું અલગ દેખાય છે. ક્ષિતિજ પાસે જ્યારે જોવામાં આવે છે ત્યારે કોઈ તારો તેના વાસ્તવિક સ્થાનથી થોડો ઉપર દેખાય છે. વળી પૃથ્વીના વાતાવરણની ભૌતિક પરિસ્થિતિ સ્થાયી હોતી નથી, આથી તારાનું દેખીતું સ્થાન પણ સ્થિર હોતું નથી, પરંતુ થોડુંક બદલાયા કરે છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર રહેલા હોવાથી તેમને પ્રકાશના બિંદુવત ઉદ્ગમો ગણી શકાય. તારામાંથી આવતા પ્રકાશના કિરણોનો માર્ગ થોડો થોડો બદલાયા કરે છે, આથી તારાનું દેખીતું સ્થાન પણ બદલાયા કરે છે અને આપણી આંખમાં પ્રવેશતા તારાના પ્રકાશની માત્રા પણ અનિયમિતપણે બદલાય છે, જેથી તારો કોઈ વાર પ્રકાશિત દેખાય છે તો કોઈ વાર ઝાંખો દેખાય છે, જે ટમટમવાની અસર છે. ત્યાર પછી જોઈએ તો ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે એમના પણ સોલ્યુશન અને પીડીએફ તમે મેળવી શકો છો. અહીંયા તમને એપ્લિકેશન અને મોબાઈલ નંબર આપેલો છે. 11મું, ગ્રહો કેમ ટમટમતા નથી તે સમજાવો. ગ્રહો તારાઓની સરખામણીમાં પૃથ્વીથી ઘણા જ નજીક છે, આથી તેઓ તારાઓની સાપેક્ષે મોટા દેખાય છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર હોય છે, તેથી તે નાના દેખાય છે. તેથી તારાઓ બિંદુવત ઉદ્ગમ અને ગ્રહો પ્રકાશના વિસ્તૃત ઉદ્ગમ તરીકે વર્તે છે, એટલે કે તેમને ઘણા બિંદુવત ઉદ્ગમોના સમૂહ તરીકે ગણવામાં આવે છે. જો આપણે ગ્રહને બિંદુવત પ્રકાશ ઉદ્ગમોના સમૂહ તરીકે ગણીએ તો બધા જ બિંદુવત પ્રકાશ ઉદ્ગમોથી આપણી આંખોમાં પ્રવેશ કરતા પ્રકાશની માત્રામાં કુલ પરિવર્તનનું સરેરાશ મૂલ્ય શૂન્ય થાય. આથી જ ટમટમવાની અસર નાબૂદ થાય છે. આ કારણને લીધે ગ્રહો ટમટમતા નથી. ત્યાર પછી 12મું, કોઈ અંતરિક્ષ યાત્રીને આકાશ ભૂરાના બદલે કાળું કેમ દેખાય છે? અવકાશમાં વાતાવરણ ન હોવાથી સૂર્યપ્રકાશનું પ્રકિર્ણન થઈ શકતું નથી. બાહ્ય અવકાશમાંથી અંતરિક્ષ યાત્રીની આંખમાં આવતા શ્વેત પ્રકાશના વાદળી રંગના ઘટકોનું પ્રકિર્ણન ન થતું હોવાથી અંતરિક્ષ યાત્રીને આકાશ ભૂરાના બદલે કાળા રંગનું દેખાય છે. મિત્રો, વિદ્યાશાળાની જે અલગ અલગ પ્લેટફોર્મ છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, તેના ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો અહીંયા તમને બારકોડ પણ આપેલા છે, એના ઉપર તમે ક્લિક કરી, એટલે કે બારકોડને સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 11ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર 11ના સ્વાધ્યાય સોલ્યુશન જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો.